કે સર્કિટ બ્રેકર શું કાર્ય કરે છે, એટલે કે શું કામ કરે છે? તો વીજળીમાં વધારે કરંટ થાય ત્યારે નુકસાન અટકાવે છે. બીજા નંબરનું, વાયરિંગને આગ લાગવાથી બચાવે છે. ત્રીજા નંબરનું, ઇલેક્ટ્રિક ઉપકરણોને સુરક્ષિત રાખે છે. ચાર નંબરનું, માનવીની સુરક્ષા કરે છે. ત્યારબાદ સર્કિટ બ્રેકરના મુખ્ય પ્રકાર કયા કયા છે? તો એમસીબી, મિનિએચર સર્કિટ બ્રેકર, ઘર અને ઓફિસ માટે. ત્યારબાદ બે નંબરની અંદર MCCB, moulded case circuit breaker, મોટા લોડ અને ઉદ્યોગોમાં ઉપયોગ. ત્યારબાદ ત્રણ નંબરની અંદર RCCB, RCBO, current leakage, earth leakage સામે રક્ષણ આપે છે. ત્યારબાદ ચાર નંબરની અંદર એસીબી, એર સર્કિટ બ્રેકર, મોટા પેનલ અને એચટી સપ્લાય માટે. ત્યારબાદ પાંચ નંબરમાં વીસીબી, વેક્યુમ સર્કિટ બ્રેકર, ઊંચા વોલ્ટેજ સબસ્ટેશનમાં. આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.